તો ચાલો ન્યૂ ટોપિક શરૂ કરતા પહેલાં તમારું rypy e learning hubમાં સ્વાગત છે એકદમ દિલથી. કયા હાઇડ્રોજનની ધ્રુવીયતા મહત્તમ છે? ધ્રુવીયતા મહત્તમ કોની હોય? તો જેનામાં ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ વધારે હોય. તો આમાં સૌથી વધુ ઇલેક્ટ્રોનેગેટિવિટી કોની આવશે? ફ્લોરિનની. ઓછી કોની છે? તો હાઇડ્રોજન. બીજું વિચારવાનું જ નહીં, હાઇડ્રોજન તો સેમ છે, હાઇડ્રોજન સેમ છે, તો ડિફરન્સ વધારે ક્યારે મળે? સૌથી વધારે હોય ત્યારે. તો ફ્લોરિન વધારે છે, હાઇડ્રોજન 2.2, ફ્લોરિન 4, તો મેક્સિમમ ડિફરન્સ એની વચ્ચે જ આવશે. તો HF બંધની ધ્રુવીયતા સૌથી વધારે હશે. મહત્તમ ધ્રુવીય બંધ દર્શાવો, સેમ વસ્તુ છે, હાઇડ્રોજન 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 હાઇડ્રોજન. તમને ખ્યાલ હોય તો અહીંયા આપણે જોઈએ F, O અને N, આના 4.0, 3.5 ને 3. તો આ તો છે જ નહીં, પિક્ચરમાં જ નથી. આ ઓક્સિજન છે અને નાઇટ્રોજન છે, તો નાઇટ્રોજન પણ ઓક્સિજન પણ છે. તો સૌથી આમાં જો મહત્તમ બંધની ધ્રુવીયતા કોની આવશે? મહત્તમ તો OH વાળાની. કોની આવશે? OH. હમણાં HF હોતે તો HF ના આવે, એ નથી તો OH, એ ન હોય તો પછી NH. તો આમાં આન્સર શું આવશે? બીજામાં ડી. શું આવશે આન્સર આનો? બીજામાં ડી. નીચેનામાંથી કોની દ્વિધ્રુવીય ચાકમાત્રા વધારે? દ્વિધ્રુવીય ચાકમાત્રામાં મિત્રો આટલું યાદ રાખજો, દ્વિધ્રુવીય ચાકમાત્રા is proportional to electronegativity, difference of electronegativity, number of lone pair અને ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ થીટા. તો આમાં કયું લાગશે? Inversely proportional to theta. જેટલો થીટા નાનો એટલી ડાયપોલ મોમેન્ટ વધારે, નાનો વધારે, નાનું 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 આન્સર મળ્યું. એનાથી મોટો છે, આમાં સૌથી મોટો છે. રેડી? નાનામાં નાનો કોણ એ છે. તો થીટા જેટલો નાનો એટલો શું? થીટા જેટલો નાનો એટલી દ્વિધ્રુવીય ચાક માત્રા વધારે. નીચેના અણુઓમાંથી કોણ કાયમી દ્વિધ્રુવીય ચાક માત્રા ધરાવે છે? કાયમી દ્વિધ્રુવીય ચાક માત્રા કોની આવશે? સિમેટ્રિકલ બંધારણ તો mu is equal to 0 0 વાળું હશે, બરાબર? ચાલો, એટલે પરફેક્ટ બંધારણ જે હશે, જેવા કે કેટલાક બંધારણો જે છે રેખીય હોય, આકારની વાત કરીએ આપણે, રેખીય સમતલીય ત્રિકોણ, સમ ચતુષ્ફલકીય, રેખીય, સમતલીય ત્રિકોણ, સમચતુષ્ફલકીય, ત્રિકોણીય દ્વિપિરામિડ, અષ્ટફલકીય. આ એવું કે જેમાં કોઈ પણ પ્રકારની વિકૃતિ ન હોય, નિયમિત આકાર. આ બધાનું ડાયપોલ મોમેન્ટ ઝીરો થશે. તો જો SiF4 સમચતુષ્ફલકીય, BF3 સમતલીય ત્રિકોણ, PF5 ત્રિકોણીય દ્વિપિરામિડ. તો PF3 નહીં, કારણ કે PF3નો આકાર આવો આવશે, એમોનિયા જેવો. કોના જેવો આકાર આવશે? NH3 જેવો. ત્રિકોણીય પિરામિડલ. અને ત્રિકોણીય જ્યારે પિરામિડલ હશે ત્યારે આપણે mu is not equal to zero, માટે આમાં mu is not equal to zero, એટલે આ કાયમી દ્વિધ્રુવીય ચાક માત્રા ધરાવે. સમજાય છે? સમજાવવું જ જોઈએ. આ બધી વસ્તુ જે નોટ ડાઉન કરતો. નીચેનામાંથી કયો અણુ ધ્રુવીય છે? ધ્રુવીય હમણાં જ કીધું છે, અને sp3 સંકરણ ધરાવે છે. ધ્રુવીય અને sp3 બે મિક્સ થયો. હવે sp3 વાળું જોઈએ આપણે હવે, અને ધ્રુવીય બી હોવું જોઈએ અને sp3 પણ હોવું જોઈએ. તો SiF4 તો ધ્રુવીય છે જ નહીં, બરાબર? CO3 -2 વિચારીએ, BF3 વિચારીએ અને HClO2 વિચારીએ. રેડી? તો ચાલો, તો સૌથી પહેલાં આપણે જોઈએ CO3 -2. CO3 -2. તો CO3 -2 તો તમને ખ્યાલ જ છે એમ જ કે ભાઈ એની અંદર ચલો ગણી કાઢીએ. 1/2 V plus M minus E plus A. Carbon Kashi Jatin લે 4, 14મો સમૂહ એટલે 4. મોનોવેલેન્ટ નથી, કેટાયન નથી, બે એનાયન છે. 4 ને 2 6, 6 ભાગ્યા 2 3, 3 એટલે sp2. sp3 માંગેલું છે, sp2 આવ્યું. એસ આમાં જ ગણી નાખો. કાશી જતીન લે 4, 4 ને 4 8, 8 ભાગ્યા 2 4, સંકરણ sp3. આમાં sp3 છે પણ આમાં મ્યુ બરાબર 0 છે, કારણ કે તમને ધ્રુવીય જોઈએ છે એટલે આ પણ નહીં આવે.
BF3 એમને એમ ગણી નાખો, બોરોન બાલ જયંતિ 13મો સમૂહ એટલે 3, 3 ને 3 6, 6 ભાગ્યા 2, 3 ને 3 6, 6 ભાગ્યા 2 3, 3 sp2. આ તો sp2 sp2 વાળા તો નીકળી જ ગયા. sp2 sp3 મળ્યો, પણ પ્રોબ્લેમ છે બીજી કન્ડિશન છે, ધ્રુવીય હોવો જોઈએ, અધ્રુવીય હોય તો એક જ. આ કેમ એ પણ જોઈ લેવાનું. ક્લોરીન બરાબર, એના કેટલા? 7. મોનોવેલેન્ટ કેટલો? 1. 7 ને 1 8, 8 ભાગ્યા 2 4. સંકરણ sp3. બીજું sp3 સંકરણ ખરું અને લોન પેર કેટલા? તો કે 4 માઇનસ 2 ને 1 3, એક લોન પેર પણ આવે અને લોન પેર આવે છે માટે mu is not equal to 0, કારણ કે જેમાં લોન પેર છે એ નિયમિત આકાર હોતો નથી, એમાં વિકૃતિ આવે છે. જ્યાંનામાં વિકૃતિ આવે એ કાયમી દ્વિધ્રુવીય હોય. તો દ્વિધ્રુવીય અને sp3 વાળો HClO2. નીચે આપેલા અણુની દ્વિધ્રુવીય ચાકમાત્રાનો સાચો ક્રમ લખો. દ્વિધ્રુવીય ચાકમાત્રા, ડાયપોલ મોમેન્ટ. તો હમણાં જ આપણે કીધું કે દ્વિધ્રુવીય ચાકમાત્રા કોના પર ડિપેન્ડ કરે છે. ઇલેક્ટ્રો દ્વિધ્રુવીય ચાકમાત્રા is proportional two ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ છે લોન પેર. થીટો તો આમાં છે નહીં, આ બેનો વિચારી તો જોઈએ. હમણાં આપણે જો BF3, BF3, તો BF3 જે છે એમાં એ પોતે કેવો છે? તો BF3નો મ્યુ તો 0 છે, કારણ BF3નો આકાર કયો? સમતલીય ત્રિકોણ, મ્યુ બરાબર 0. તો BF3નો 0 એટલે લાસ્ટમાં આવવું જોઈએ BF3 last. છેલ્લે BF3 કરતાં NF3 અને NF3 કરતાં NH3, તો આ બંનેમાં શું છે? તો લોન પેર બી બંનેમાં સરખી છે. પણ હવે અહીંયા જો આમાં ઇલેક્ટ્રોનેગેટિવિટીનો જે ડિફરન્સ જે છે એ ઓછો છે અને આમાં ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ વધારે છે. તો જેટલો ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ વધારે હોય એટલી દ્વિધ્રુવીય ચાકમાત્રા વધારે હોય. જો કે આન્સર તો તમને એકથી જ મળી જતો હતો, પણ ન મળે તો આ બંને તમારે જોવાના. અત્યારે તો આપણે એક જ જોયેલું આવ્યું, બરાબર. લોન પેર તો આમાં છે જ, તે આમાં બી આવશે, આની એક લોન પેર, આની લોન પેર, એટલે આ અત્યારે આ કામ નહીં લાગે. BF3માં 0, બાકી આ બેમાં ઇલેક્ટ્રોનેગેટિવિટીના ડિફરન્સમાં જોવાનું. શું જોવાનું? ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ. કાર્બન ટેટ્રાક્લોરાઇડ દ્વિધ્રુવીય ચાકમાત્રા ધરાવતો નથી, CCl4.
તો શું કરવા નહીં ધરાવે? કારણ કે સિમેટ્રિકલ બંધારણ છે, સમચતુષ્ફલકીય, તો એ જેનો ઓપ્શન હોવો જોઈએ તે નિયમિત સમચતુષ્ફલકીય બંધારણ ધરાવે છે. હમણાં આપણે જે નોટ ડાઉન કરતા રહેજો, મજા આવશે ને. એટલા ટોપિક જ તમારે સમજીને જવાના છે કે નિયમિત સમચતુષ્ફલકીય રચના, રેખીય રચના હોય, સમતલીય ત્રિકોણ હોય, ત્રિકોણીય દ્વિપિરામિડલ હોય, અષ્ટફલક નિયમિત હોવું જોઈએ, મતલબ એમાં કોઈ પણ પ્રકારનું આકર્ષણ અપાકર્ષણ ન થવું જોઈએ, ફિક્સ બંધારણ હોવું જોઈએ. એની ડાયપોલ મોમેન્ટ, મતલબ સિમેટ્રિકલ બંધારણ હોય, એનું dipole moment mu is equal to 0. કયા અણુ દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય છે? કયા અણુની દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય છે? તો mu is equal to 0 ક્યારે? જ્યારે સિમેટ્રિકલ બંધારણ હશે એનું 0 હશે. તો સિમેટ્રિકલ બંધારણની અંદર આપણે વાત કરીએ તો કોનું સિમેટ્રિકલ બંધારણ હશે? XCF4 આ રીતે આવશે, લોન પેર પર ને નીચે. સિમેટ્રિકલ બંધારણને કારણે એની ડાયપોલ મોમેન્ટ શૂન્ય થશે. શું થશે? ડાયપોલ મોમેન્ટ 0 થઈ ગયું. ચાલો આગળ, ઓરડાના તાપમાને ઠંડા પાણીમાં સંપૂર્ણ જળ વિભાજન કોનું જોવા મળતું નથી? તો ચાલો હવે કેમ એનું જોવા ન મળે, આ બધાના કેમ જોવા મળે એનું પહેલું ઉદાહરણ લઈ લઈએ. BCl3 હોય, BCl3, આપણે BCl3ની વાત જ્યારે કરતા છે ત્યારે બોરોન જે છે, બોરોન એનું જ્યારે જળ વિભાજન કરો, BH3નું જળ વિભાજન કરો ત્યારે આ કેવા છે? તો આ બોરોન એવું છે કે એની પાસે બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે, એને 2 ઇલેક્ટ્રોન જોઈએ છે, એટલે એ શું કરશે? પાણી જે હોય H2O એનું જે ઇલેક્ટ્રોન યુગ્મ છે એનો શું કરશે? સ્વીકાર કરશે, એટલે એની સાથે એની રિએક્શન થશે. અહીંયા આપણે શું જોવાનું છે? CCl4નું જળ વિભાજન કેમ થતું નથી? તો CCl4 તો કાર્બન પાસે 8 તો પહેલેથી જ છે. બીજી એક વાત, જળ વિભાજન માટે ઓક્સિજન જે પાણીની અંદર ઓક્સિજન છે H2O, તો આના જે લોન પેર છે એનો સ્વીકાર કરવા માટે કાર્બન પાસે ખાલી ડી કક્ષક હોવી જોઈએ, પણ આની પાસે કોઈ એવી ખાલી કક્ષક નથી, ડી કક્ષક, કે જે એનો સ્વીકાર કરી એની સાથે સહસંયોજક બંધ બનાવે અને એનું જળ વિભાજન થાય. તો કાર્બન જે છે એનું અષ્ટક જ પૂર્ણ છે, એટલે એનું જળ વિભાજન થશે નહીં. કેમ? કારણ કે કાર્બન પાસે પાણીમાંથી આવતા જે લોન પેર જે છે એને સ્વીકારવા માટે ડી કક્ષક હોતી નથી, એટલા માટે આનું જળ વિભાજન નહીં થાય, કે આની સાથે જળ વિભાજન થશે નહીં.
નેક્સ્ટ, આ મસ્ત છે. જો કયું વિધાન સાચું છે? તો આ ની સાથે SiH3 એક લોન પેર. તે સમતલીય ત્રિકોણ છે? નહીં, ત્રિકોણીય પિરામિડલ છે. તો એ ત્રિકોણીય પિરામિડલ તો છે, એ તો આવી ગયું, ડાયરેક્ટ જવાબ જ આવી ગયો. બીજું હવે તમને સમજાવો કે આની અંદર એકચ્યુઅલી થાય શું? ત્રિકોણીય પિરામિડલ તો એમોનિયા જેવો આકાર છે. હવે એમાં એક બેક ડોનેશન કઈ રીતે થાય છે? હવે આનું લોન પેર છે એ સિલિકોનની ખાલી ડી કક્ષક જે છે, તો ખાલી ડી કક્ષકની અંદર આના લોન પેર આવીને એની અંદર આંશિક આવી રીતે પીપાઈ ડીપાઈ બોન્ડ પણ બને. જો એ અહીંયા ઓપ્શન હોતે તો આપણે એમાં વિચારતે, પણ આપણને જવાબ અહીંયા પહેલેથી જ મળી ગયો છે. બાકી આની અંદર કયું ફોર્મેશન થાય? પીપાઈ ડીપાઈ બોન્ડ બને. કેવો બને? પીપાઈ ડીપાઈ. એ આવશે ત્યારે તમને શીખવાડવામાં આવશે. પીપાઈ ડીપાઈ બોન્ડ, પીપાઈ ડીપાઈ બોન્ડ બનશે. એટલે કે નાઇટ્રોજનના જે લોન પેર જે છે એ સિલિકોન પાસે ખાલી ડી કક્ષક હોય તો એ લોન પેર એના એમાં આપી અને આંશિક દ્વિબંધ રચે, જેને આપણે કહીશું પીપાઈ ડીપાઈ. સમમિતિને આધારે નીચેનામાંથી કયા ઘટકની દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય છે? સિમેટ્રિકલ. તો સિમેટ્રિકલમાં શૂન્ય હોય એવું આપણે પાસે અષ્ટફલક એક જ છે. SF6 હોય, SCF6 હોય, અષ્ટફલકીય આકાર, સિમેટ્રિકલ બંધારણ અને સિમેટ્રિકલ બંધારણ. હમણાં જ મેં તમને કીધું હતું કે આ બધામાં મ્યુ બરાબર 0 હોય. નીચેનામાંથી દ્વિધ્રુવીય ચાક માત્રામાં કયું વિધાન ખોટું છે? દ્વિધ્રુવીય ચાક માત્રામાં કયું વિધાન ખોટું છે? કેન્દ્રીય પરમાણુ પર હાજર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ દ્વિધ્રુવીય ચાક માત્રામાં વધારો કરે. જેમ કે આ જે છે એમોનિયા લઈએ તો આને લીધે પણ દ્વિધ્રુવીય ચાક માત્રા હોય પ્લસ આ, તો નેટ ડાયપોલ મોમેન્ટ આની વધી જાય છે. તો શું થયું? કેન્દ્રીય પરમાણુ પર હાજર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એ દ્વિધ્રુવીય ચાક માત્રામાં વધારો કરે. બીજું, દ્વિધ્રુવીય ચાક માત્રા સદિશ રાશિ છે, વેક્ટર. PF5 અણુની દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય નથી, તો આ એક જ રોંગ છે, કારણ કે PF5 એટલે શું? તો કે ત્રિકોણીય દ્વિપિરામિડ. હમણાં મેં તમને કીધું રેખીય આકાર હોય એટલે નિયમિત આકાર છે, સમચતુષ્ફલકીય નિયમિત આકારની અંદર લઈશું. ત્યારબાદ આપણે શું કીધું હતું? સમતલીય ત્રિકોણ, ત્રિકોણીય દ્વિપિરામિડ, અષ્ટફલક, આ બધા જે નિયમિત આકારો છે કે જેનામાં વિકૃતિ નથી, સિમેટ્રિકલ બંધારણો છે, એની હંમેશા દ્વિધ્રુવીય ચાક માત્રા શૂન્ય થાય છે. આમાં શૂન્ય નથી એટલે આ જ ખોટું છે. વિદ્યુત ઋણતાનો તફાવત, વિદ્યુત ઋણતાનો તફાવત દ્વિધ્રુવીય ચાક માત્રા તરફ દોરી જાય છે, કારણ કે આપણે પહેલાં જ કીધું હતું difference of electronegativity, difference of electronegativity.
તો અહીંયા પૂર્ણ. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આશા રાખીશ કે તમને આમાં સમજ પડી હશે અને મજા પણ આવી હશે.